ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી સામાન્ય સભા મળી, વેરાવધારા સિવાયનું 28 રૂપિયા પોઈન્ટ 10 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરાયું. ભરૂચ નગરપાલિકા ખાતે બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગામી વર્ષ માટેનું કોઈ પણ નવા કરવેરા વધારા સિવાયનું 28 રૂપિયા પોઈન્ટ 10 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જો કે બજેટમાં જૂના વિકાસ કાર્યોના સમાવેશ સહિતના મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે વિવિધ મુદ્દે ચકમક સર્જાઈ હતી. ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવની અધ્યક્ષતામાં આગામી નાણાકીય વર્ષ માટેની બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સામાન્ય સભામાં વર્ષ 2024-25નું બજેટ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ દ્વારા મંજૂરી માટે મૂકવામાં આવ્યું. સાથે સાથે વર્ષ 2023-24ના બજેટનું રિએપ્રોપ્રિએશનને પણ સભામાં મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું, જે બાદ 191.88 કરોડના બજેટ અને 28.10 કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું. પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઉપસ્થિતિમાં મળેલ સામાન્ય સભામાં ભરૂચ શહેરના વિકાસને લગતા વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચાઓ કરવામાં આવી, જેમાં રંગ ઉપવન, રતન તળાવ, ફાટા તળાવ કોમ્યુનિટી હોલ, ફાંટા તળાવથી ચાર રસ્તા સુધીનો રોડ સહિતના વિકાસના કામોને વિપક્ષના નેતા કવિતાની પંક્તિ સ્વરૂપે બોલી યાદ કરાવ્યા. તેમજ કેટલાક મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ચકમક પણ સર્જાઈ હતી. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે વેરા વધારાનો ભૂતકાળ માંગ વિપક્ષે વિરોધ કર્યો હતો, જેના પગલે કોઈ વધારો કરાયો નથી તેને આવકારવા સાથે દર વર્ષે રંગ ઉપવન, રતન તળાવ, ફાંટા તળાવ ખાતે શોપિંગ સેન્ટર સહિતના મુદ્દાઓને સમાનવવા માંગ આવે છે પણ કોઈ કામગીરી થતી નથી, તે અંગે શાસક પક્ષનું ધ્યાન પણ દોર્યું હતું. પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવે બજેટ ભરૂચ શહેરના સર્વાંગી વિકાસ અને છેવાડાના માનવી માટે હોવાનું જણાવ્યું હતું. પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ આગામી દિવસોમાં ભરૂચના રોડ રસ્તા સહિત રંગ ઉપવન અને ભૂગર્ભ ગટરની કામગીરીથી લોક સુખાકારી વધશે તેમ કહી બજેટમાં કોઈ વેરાનો વધારો કરાયો નથી તેમ કહ્યું હતું.
ભાર વિનાનું એટલે કર વિનાનું બજેટ આપણે આજ રજૂ કરતા મને આનંદની લાગણી અનુભવું છું. કરવેરા વગર આપણે આ બજેટ રજૂ કરીએ છીએ, તે છતાંય લોકહિતમાં સર્વાંગી વિકાસ માટે આપણે આગળ વધીએ છીએ, જે માટે આપણે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના માર્ગદર્શનના આભારી છે, તેમજ સંવેદનશીલ રાજ્ય સરકારના પણ આપણે આભારી છે. તો આપણે સૌ ભેગા મળી અને ભરૂચના સર્વાંગી વિકાસ માટે આગળ વધીએ. અગાઉ 23-24નું બજેટ 168 કરોડનું આપણે રજૂ કરેલું, એમાં 12 કરોડની પુરાંત ડિસ્પ્લે કરેલી હતી. આપણે 24-25નું બજેટ આ વર્ષે આપણે 191.88 કરોડનું આપણે રજૂ કરીએ છીએ અને 28.10 કરોડની આપણે પુરાંત બતાવી છે. 28.10 કરોડની પુરાંત આપણે બતાવી છે.
આજની બજેટલક્ષી સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા કરવેરા વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું, તેને અમે આવકારીએ છીએ. નગરપાલિકાના જાગૃત વિપક્ષ દ્વારા અને જાગૃત પ્રજા દ્વારા જે એક વર્ષ પહેલાં આંદોલન કરવામાં આવ્યું હતું, નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી, એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈપણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી તમે કહી શકાય કે છેલ્લા 15-20 વર્ષથી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષ દ્વારા વારંવાર ફાટા તળાવમાં શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય કે રંગ ઉપર શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય, રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, વોર્ડ ઓફિસનું નવીનીકરણ હોય, હોકર ઝોન હોય કે પછી વિવિધ માર્ગોની વાત હોય, એ વિવિધ માર્ગો બનાવવાની વાત હોય, એ તમામ જે વાતો હતી એ ફક્ત ફક્ત આજે કાગળ પર છે. વિકાસલક્ષી કાર્ય કરવામાં જે મોટા પ્રોજેક્ટો જે ઊભા કરવાના અંદર ભારતીય જનતા પાર્ટીનું આજે 30 વર્ષનું શાસન નિષ્ફળ ગયું છે. કહી શકાય કે આ નગરપાલિકાને નાદાર બનાવી દીધી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. આજે નગરપાલિકા પાસે કોઈ પણ કહી શકાય કે ફંડની અછત હોવાના કારણે આ બધા પ્રોજેક્ટો આજે ફક્ત ફક્ત કાગળ પર છે. એટલે અમે એમને યાદ અપાવેલું આ બજેટલક્ષી મિટિંગના અંદર કે જે તમે અગાઉ જે કામો પ્રોજેક્ટ લઈને આવેલા હતા એ તમને યાદ છે કે ભૂલી ગયા?